વગાડતા પિયુષભાઈ ને.
ઓપરેટર હો, ઓપરેટર.
મેન તો આ છે, થાકવા વાળો મેન આ.
હા હા, ટ્રેક્ટર.
હા. હાલો મિત્રો, તો આ ભાઈ આપણે થાકી જાય એમ હતા, પણ આખલે એ ભાઈ હિંમત કરીને હાલ્યા આવ્યા. આ ભાઈ શરૂઆતમાં થાક્યા હતા, પણ હવે એ ભાઈને હિંમત આવી ગઈ. અંબાજી થોડુંક સેટું નહીં, અંબાજી. આ ભાઈને થાક જ નથી લાગતો, લાગે ભાઈ? આ અમારે કેમેરામેન ને એટલે કઈક કઈક લેવો પડે, એ ભાઈ ને થાક. એક નંબર. આવો નજારો જોવો હોય તો ભરતભાઈ કાં આવવું પડે?
અંબાજી આવવું પડે.
જુનાગઢ, જુનાગઢ આવવું પડે આવો નજારો જોવા. ઘટે તો જિંદગી ઘટે. ભાઈના પગમાં કંઈક નવીન વસ્તુ થાય, ઓટોમેટિક કરી લે ભાઈનો પગ. વગર દાખલે ભાઈના પગમાં હોતા રહે. કેમ છે ધોધ?
અરે એક નંબર હો ભાઈ.
કઈ ઘટે?
નજારો એક જોવા લાયક છે અહીંયા.
હું કિયા ધોધ કેમ છે?
રોજ રોજ કઈ આમ કઈ
કેમ થઈ ગયું? જંગ જીતી જાય એવું લાગે. આ બે જણા હાલી નથી શીખતા ભાઈ ને અટાણે ખાલી શું કહેવાય, હા,
એના પગું બેતાડીના પગું. આ તો જો
મોબાઈલ ભાળીને ખાલી ગેલ કરે, બાકી હાલી તો શીખતા ને.
આ મોબાઈલમાં જો.
હા, એ ગિરનારી મિત્રો, આપણે હવે આજ પાછો વિડીયો શરૂ કર્યો. ગિરનાર ચડવાનો છે આજ આપણે. ચાલો મિત્રો, તમને દેખાડીએ ગિરનાર ચડીએ અમે. તો જય ગિરનારી દોસ્તો, શરૂ કરી દીધું ચડવાનું આપણે ગિરનાર. આગળ આગળ હાલા જઈએ. મિત્રો બધા તો ભાગી જાય, હવે એને આંબાને છે જવું. જય ગિરનારી મિત્રો, આપણે ગિરનાર ઉપર ચડી જાય, પગથિયા બે ચડાય હજારક જેવા. આ બધા મિત્રો થાકી જાય છે, બે હાથ બધા થાકી જાય, આપણે બધા બે હાથ. ના તમે ટ્રાફિક જો, આમ ગિરનાર પગથિયા ઉપર ટ્રાફિક જો, ચોમાસા ઉપર આવવા વાળા માણસો આ બધા. આપણે ભરતભાઈ ને થાકી જાય, હસમુખભાઈ ને આ ભાઈ થાકી ગયો.
આ મારો ભાઈ હું નથી ખાતો, હું નથી ખાતો ને મારા ભાઈ, આ ભાઈ ખાતો ગયો.
આ ભાઈ તો હા જમણ થઈ ગયો સાડી હા ફીટ
મારો ખાગો વાહ. કોણ હું નો હોય કા હાલો
ના, હા તું તો થાકી ગયો છો. આ હાથમાં થાકી જાય, પોરો ખાઈએ તો પછી પાછા.
આ નગારો આ હું નથી ખાતો ભાઈ, હું નથી ખાતો.
આ ખાલી નજારો જો,
આ ભાઈ ઓ બાપા, અહીંયા ગયો એક નંબર.
એક નંબર. હા, ગિરનાર તો દેખાતો નથી. તો મિત્રો હવે આગળ પાછા પોરો ખાઈએ ને મળીએ આગળ તમને. તમે વિડીયો બન્યા રહેજો, તો મળીએ આગળ. આપણે પૂગી જાય 2000 પગથિયા, તો આ બધા બેસી જાય. આપણે ભરતભાઈ ને સાલુમાં મોજ કરતા હતા, ટીડીઓ વગાડતા વગાડતા પિયુષભાઈ ને.
ઓપરેટર હો, ઓપરેટર.
મેન તો આ છે થાકવા વાળો મેન આ.
હા હા, ટ્રેક્ટર.
હા, હજી બે તો બાકી છે.
ઓપરેટર.
આ ઓપરેટર છે ડીજે નો, બે જણા બાકી છે. પછી જવાય, થાકી જવાય, શું કેવું? તો મળીએ આગળ પછી તમને.
તો જય ગિરનારી મિત્રો, આપણે પૂગી જા જૈન દેરાસર. આ બધા મિત્રો બેસી જાય, આરામ કરે, બોરો બોરો ખાય. પણ આ થાકવાને થાક નથી લાગતો વરસાદના લીધે. ના વરસાદ તો તમે જો, વાદળા તો જો, એક નંબર નજારો છે. ચાલો મિત્રો, તો આ ભાઈ આપણે થાકી જાય એમ હતા, પણ આખરે એ ભાઈ હિંમત કરીને હાલ્યા આવ્યા. આ ભાઈ શરૂઆતમાં થાક્યા ના, પણ હવે એ ભાઈને હિંમત આવી ગઈ. અંબાજી થોડુંક છેટું નહીં, અંબાજી વાળીને હિંમત આવી ગઈ. આ ભાઈને થાક જ નથી લાગતો, લાગે ભાઈ? આ અમારે કેમેરામેન ને એટલે કઈક કઈક લેવો પડે. એ ભાઈને થાક તો નથી લાગતો, શું કહેવાય?
કોઈ દી નો લાગે થાક તો. કોઈ દી નો લાગે.
હા હા, ને ચોમાસામાં આવવું જોઈએ કે હા એમ તો જ મજા આવે.
સોમાહામાં જ આવવાનું ભાઈ આમાં, તો જ મજા આવે.
આ તમે જો ખાલી નજારો, ચોમાસામાં આવો તો જ મજા આવે. એટલે શિયાળામાં આવે તો ઠંડીમાં બહુ જામે, ઉનાળામાં તો હાવ ન જામે. આ બધા મોજ કરે.
મારે યાર 20 રૂપિયા પડી ગયા.
અમુક અમુક. તો જય ગિરનારી મિત્રો, આપણે અહીંયા બેહે મિત્રોની વાટે. બે જણા થાકી ગયા, વાહે છે તેની વાટે બેહે.
છે ને ભાઈ.
બે જણા આવી જાય આ બધા, આ બે જણા આવી જાય, બે જણાની વાટે બેહે. એક નંબર પવન, એક નંબર આવે, કાંઈ ઘટે નહીં એવો પવન આવે. ટાઈટ ચડી થોડી, હવે પાછા હાલતા થાવ એટલે ટાઈટ ઉડી જાય. ચાલે આગળ અંબાજી મળીએ. અંબાજી આપણે પૂગી જા.
અંબાજી ગેટ.
ધીમે ધીમે અંબાજી તો જય ગિરનારી મિત્રો, આપણે પૂગી જા અંબાજી. ખાલી અંબાજીનો નજારો તમે જો, આવો નજારો જોવો હોય તો ભરતભાઈ કાં આવવું પડે?
અંબાજી આવવું પડે, જુનાગઢ.
જુનાગઢ. જુનાગઢ આવવું પડે આવો નજારો જોવા માટે. આવો નજારો એટલે કાંઈ ઘટે નહીં નજારામાં, એક નંબર. પણ પાછું ચોમાસામાં આવવું પડે હો, તો નજારો જોવા મળે આવો.
સોમાની મોજ એટલે મોજ જુનાગઢમાં.
હા, કાંઈ ઘટે નહીં. ચાલો મિત્રો, તો આપણે આ બધા વિચારીએ હવે આગળ ચડવું કે ન ચડવું. હવે આ બે ભાઈ વિચારે, હું વિચાર્યું જવાનું છે આગળ, એટલે જવાનું છે આગળ.
આ નાસ્તો કર, મારે જાવ. હાલે મારે.
આ વિચારે શું છે ઈ ખાવા જાય થોડું.
તારા પાણી દીધ નીકળી.
ગિરનારી ભાઈઓ, તો આપણે આગળ જવાનો બધા વિચાર છે, જાય છે આગળ. આ પવનના કારણે અવાજ તો નહીં આવે હરખો, હલવી લેજો.
નજારો છે, નજારો તમે
ખાલી તમે નજારો જોઈ લો, કાંઈ ઘટે નહીં. ઘટે તો જિંદગી ઘટે.
વ્લોગિંગ હે વ્લોગિંગ. કયું ચેનલ કયું?
ગિરનારી મિત્રો, આપણે ગોરખનાથ ટૂંક ચડીને વહી આવ્યા. અહીંયા બધા બે નિરાશના. તમને વિડીયોમાં તો બહુ સાદું બતાવી શક્યો નહીં, કેમ કે આ બધા વેધરમાં કઈ મોબાઈલ હાથમાં નથી રહેતો, ત્યાં આમાં કઈ રિઝલ્ટનું કઈ મેળ નથી આવતો, એટલે જ્યાં જ્યાં ટુકડા ટુકડા અમુક અમુક બતાવી. ચાલો ઉતરીએ હવે આપણે, પછી મળીએ. જૂની સીડી છે, ગિરનારની જૂની સીડી છે ને આપણે આવી ગયા. આપણે હવે અહીંથી જવાનું છે જટાશંકર. તો આપણે અહીંયા ઘડીક આરામ કરવા બેઠા હતા, તો અહીંયા વાદળનો એવો નજારો છે કે કાંઈ ઘટે નહીં એવો નજારો છે. તમે જોવો એ પ્રમાણે એક નંબર. ગિરનાર ફરવા આવવું હોય તો ચોમાસાની સિઝનમાં જ આવવાનું, એટલે એક નંબર નજારો જોવા મળે. હજી તો હું કે વેધરના કારણે કઈ બહુ રિઝલ્ટ તો નથી આવતું, પણ જોવાની એક નંબર મજા આવે. એક નંબર બધી જગ્યા છે, જગ્યા નવી નવી જોવા મળે. જૂની સીડી હોય ત્યારે પહેલાના જૂના જૂના આશ્રમ છે ને એ તમને જોવા મળશે જૂની સીડી ઉપર. એ આશ્રમ એક નંબર છે, બધા નજારો એક નંબર છે, ઝાડવા ને બાળવા ને આ બધું પવન ને વાદળા ને એક નંબર. જય મિત્રો, તો આપણે અહીંથી સીડી જૂની સીડીએ ઉતરીને જટાશંકર જતા હતા, ત્યાં અહીં બે હતા. આ ભાઈના પગમાં કંઈક નવીન વસ્તુ થાય, ઓટોમેટિક હલે જ ભાઈનો પગ, વગર દાખલે ભાઈના પગમાં હોતા રહે. બધીના પગો એમ જ છે, આને વગર દાખલે જો, જો વગર દાખલે,
માર તો નથી, મારે નથી.
આ બધીને વગર દાખલે હોતા રહે. ત્યાં હારા ખાલી આવીએ આમાં.
કરનારો એ હારે તારી ધોળી ધજાયું ફરકે, એ જોઈ મારું મન હરખે મંદિરીએ.
હાલો મિત્રો, તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ધોધ જોવા. આ ધોધલા માણસો તો જો તમે, પબ્લિક ખાલી
આ બાપ પાણી ઓલી પાસે મેલું કરી કરીને આવા જો બધું
એટલી પબ્લિક જ છે અહીંયા. હવે આપણે નાવાનું છે,
ના જાય.
આગળ જાય નાવા. ખાલી તમે માણસો જો, કઈ ઘટે ખાલી.
હું કઈ ભટા ભટા, કેમ છે ધોધ?
અરે એક નંબર હો ભાઈ.
કઈ ઘટે?
નજારો એક જોવા લાયક છે અહીંયા.
હું કિયા ધોધ છે, કેમ છે?
ધોધ કે એમ કઈ.
બીજું કઈ છે નહીં અહીંયા. ચાલો મિત્રો, આપણે જટાશંકર ફાઇનલી મિત્રો આપણે ગિરનાર ઉતરી ગયા. બધા બધા ભાઈ ઉતરી જતા એમ થઈ ગયું કે હાવ જંગ જીતી જાય. હા, કેમ થઈ ગયું? જંગ જીતી જાય એવું લાગે. બે જણા હાલી નથી શીખતા ભાઈ ને અટાણે ખાલી શું કહેવાય,
એના પગું ખેંચાડી ના પગું. આ તો જો.
મોબાઈલ ભાળીને ખાલી ગેલ કરે, બાકી હાલી તો શીખતા ને.
મોબાઈલમાં
હા, મોબાઈલ ભાળીને હાલવાનું શરૂ કરી, બાકી બધા આવી જાય, થાકી જાય ને બધા.
તમારું તો ભાઈ.
જો આને ડિસ્કો હું છે મોબાઈલ ભાળીને.
મોબાઈલ ભાઈ
ચાલો મિત્રો, આપણે હવે ગિરનાર ઉતરી જાય.
લગાડ તું.